તો નજર કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં ચોટીલાના ઝરિયા મહાદેવના દર્શન, જ્યાં ઝરિયા મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. ત્યારે શ્રાવણ માસમાં ભક્તોએ કર્યા દર્શન, જ્યાં ત્રણસો પાસઠ દિવસ દિવાલમાંથી શિવલિંગ પર જળાભિષેક થાય છે. તો સુરેન્દ્રનગરના જે ચુડા ખાતે જે ચોટીલા છે, સુરેન્દ્રનગરના ચોટીલા ખાતે ઝરિયા મહાદેવના દર્શન કે જ્યાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે તમામ જે મંદિરો છે જેમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળતું હોય છે, ત્યારે સુરેન્દ્રનગરના ચોટીલામાં ઝરિયા મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. ઝરિયા મહાદેવના દર્શન કરી લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે શ્રાવણ માસમાં ભક્તોએ દર્શન કર્યા છે, જ્યાં ત્રણસો પાસઠ દિવસ દિવાલોમાંથી શિવલિંગ પર જળાભિષેક થાય છે.
ઝરિયા મહાદેવનું અમે બહુ મહત્વ સાંભળેલું હતું. અહીંયા કુદરતી રીતે પાણી ટપકે છે, એટલે સતત ઝર્યા જ કરે છે પાણી, એટલે એનું નામ ઝરિયા મહાદેવ છે. અને ખૂબ સરસ પૌરાણિક જગ્યા છે અને નેચરલ કુદરતી સૌંદર્ય બહુ જ સરસ છે. અહીંયા જંગલનું વાતાવરણ છે અને પ્લસ અહીંયા વરસાદી માહોલ છે, એટલે બહુ જ આનંદ આવે એવું છે. એટલે શ્રાવણ મહિનામાં તો બધા યાત્રાળુઓએ ખાસ અહીંયા એકવાર દર્શન કરવા આવવું જ જોઈએ. અને શ્રાવણ મહિનાના સોમવારે તો અહીંનું અલગ જ મહત્વ છે અહીંયા, એટલે ભીડ વધારે થાય છે, એટલે અહીંયા દર્શન કરવાની બહુ જ મજા આવે છે. ઝરિયા મહાદેવનું અમે બહુ મહત્વ સાંભળેલું હતું. અહીંયા કુદરતી રીતે પાણી ટપકે છે, એટલે સતત ઝર્યા જ કરે છે પાણી, એટલે એનું નામ ઝરિયા મહાદેવ છે. અને ખૂબ સરસ પૌરાણિક જગ્યા છે અને નેચરલ કુદરતી સૌંદર્ય બહુ જ સરસ છે. અહીંયા જંગલનું વાતાવરણ છે અને પ્લસ અહીંયા વરસાદી માહોલ છે, એટલે બહુ જ આનંદ આવે એવું છે. એટલે શ્રાવણ મહિનામાં તો બધા યાત્રાળુઓએ ખાસ અહીંયા એકવાર દર્શન કરવા આવવું જ જોઈએ. અને શ્રાવણ મહિનાના સોમવારે તો અહીંનું અલગ જ મહત્વ છે અહીંયા, એટલે ભીડ વધારે થાય છે, એટલે અહીંયા દર્શન કરવાની બહુ જ મજા આવે છે. ઝરિયા મહાદેવનું અમે બહુ મહત્વ સાંભળેલું હતું. અહીંયા કુદરતી રીતે પાણી ટપકે છે, એટલે.